મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ મદની પ્રાથમિક શાળામાં બાળકોનો વાર્ષિકોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને ઘરગથ્થુ રમતમાં બાળકોએ અદ્ભુત પ્રકારનું પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શન કરનાર બાળકોને પ્રોત્સાહિત કરવા માટે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. હવે જોઈએ લુણાવાડા AAMTAK NEWS બ્યુરોમાંથી આસિફ રિપોર્ટરનો એક વિસ્તૃત અહેવાલ. મદની પ્રાથમિક શાળામાં ધોરણ છ થી ધોરણ આઠનો વાર્ષિક રમોત્સવ ગત તારીખ પહેલી જાન્યુઆરી અને ગત તારીખ બે જાન્યુઆરી બે દિવસ માટે યોજવામાં આવ્યો હતો, જેમાં સો મીટર દોડ, સંગીત ખુરશી, ત્રિપગી દોડ, રસ્સાખેંચ જેવી અનેકવિધ સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ખાસ કરીને રમોત્સવમાં બાળકો પોતાનું હુનર હુનર પ્રસ્થાપિત કરી શકે તેવા હેતુ સાથે શિક્ષકો, વાલીઓ અને બાળકો ત્રણેયના ત્રિવેણી સંગમથી અદ્ભુત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બાળકે અલગ અલગ સ્પર્ધામાં પોતાના કાંડાના કવત દેખાડી સૌના મન જીતી લીધા હતા અને વિજેતા બાળકોને પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.